ખેડૂત મિત્રો, શું તમે લસણનું વાવેતર કર્યું છે? શું તમે ડુંગળીનું વાવેતર કર્યું છે? શું તમે નવો રોપ નાખ્યો છે? નવું કાળું બી નાખ્યું છે અને એમાં થ્રિપ્સ જવાનું નામ નથી લેતી? શું કામ? કારણ કે જે આપણે પીળી અને લાલ થ્રિપ્સ આવતી ને એ નથી, અત્યારે થ્રિપ્સ છે કાળી થ્રિપ્સ છે અને કાળી થ્રિપ્સને કોઈ પણ સંજોગોમાં રોકવી જરૂરી છે. એટલા માટે તમે ધાનુકા કંપનીનું જે ફેક્સ આવે છે ફિપ્રોનિલ 5%, કોઈ પણ કંપનીનું તમે લઈ શકો છો. પંપે 40 થી 50 ml લખી આપો. લેમડા આવે છે 4.9%, તમે 5% નાખી શકો છો, 4.9 નાખી શકો છો. પંપે 50 ml લખી આપો અને ખાસ કે થ્રિપ્સ ખાઈ ન શકે એવી પણ વ્યવસ્થા કરવાની છે. એટલા માટે સિગ્મા કંપનીનું જે ઢાલ આવે છે એ ઢાલ તમારે પંપે 40 થી 50 ml લખી આપવાનું છે અને એમાં તમને સારામાં સારા પરિણામો મળશે. ખાસ કરીને એમાં જે ગુંદરિયું કહેતા હોય છે ચોંટાડવાની દવા, બરોબર છે, 10 ml લખે ફરજિયાત તમે આપો. પંપની કોસ્ટિક પણ ઓછી આવશે અને પરિણામ સારા મળશે. પણ ખાસ બેક ટુ બેક 5 દિવસના ગાળે 2 છંટકાવ કરવા જરૂરી છે કોઈ પણ સંજોગોમાં.